મિત્રો, આપ જોઈ શકો છો આજે કાલાવડમાં મેઘરાજાની મહેર ફરી પાછી મન મૂકીને વરસ્યા છે મેઘરાજા. આ તમે જોઈ શકો છો દ્રશ્ય. આ દ્રશ્ય છે જામનગરના કાલાવડનું. આજે પણ સતત બીજા દિવસે મેઘરાજા વરસ્યા છે અને પૂરજોશમાં પાણી પણ જઈ રહ્યું છે. આ દ્રશ્ય તમે જોયું. આ દ્રશ્ય છે કાલાવડ જામનગરનો મોટો પુલ. ત્યાં પણ બે કાંઠે નદી જઈ રહી છે. અને આ બાજુ જોઈ શકો છો શીતલા માતાના મંદિરની આગળથી જે નદી જઈ રહી છે, આ જે દ્રશ્ય જોયું તે ત્યાં પણ બે કાંઠે નદી જઈ રહી છે. આ જામનગર રોડ ઉપર એક જ સરખો વરસાદ લગભગ ચાલીસક મિનિટ ત્યાં એક ધારો આવે છે. આ ભાઈ પણ આખું વર્ષ ગરમીથી કંટાળીને વરસાદમાં નાહવા માટે નીકળી ગયા છે. મિત્રો, લગભગ પિસ્તાલીસથી પચાસ મિનિટથી એક ધારો વરસાદ શરૂ છે, જેથી જામનગર હાઈવે ઉપર વાહનની પણ અવર જવર ઓછી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો.
મિત્રો, અમારા ગામમાં આવતો વરસાદનું નવું તમને અપડેટ આપતો રહીશ. તમને પણ જો અમારો વીડિયો જોવા માટે અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.